Good morning guys.
Good morning guys, જય માતાજી, જય જય હનુમાન. યુટ્યુબ ફેમિલીને રામ રામ. હાલો પપૈયું ખાવા બધા.
ગુડ મોર્નિંગ જેનિલભાઈ.
ગુડ મોર્નિંગ દોસ્તો.
આહા.
દોસ્તો.
આજે અમે ઉઠી ગયા છીએ વેલા વેલા.
હા.
5 વાગે ઉઠ્યા.
ત્યાં નિશાળ નથી જવાનું આજે?
ના.
ચમ?
નહીં જવાનું.
છુટ્ટી કન્યા?
હા.
Good morning.
Good morning, જય માતાજી, જય ચેરમાં. આજ તો પપ્પાઈ ખાન.
જો સુબહ સુબહ મેં પપૈયાનો વારો છે ગાઈસ.
મમ્મી, મુલા ખાઉં.
તો ખાધા હેણ જ રહેવાનું.
ખાવા દે ને છોકરાનો.
મમ્મી, આ ખાઉં.
તો ખો કોણ ના
જો છોકરા માટે લઈ લીધું પપૈયું ગાઈસ.
જો પપૈયું લઈ લીધું, શરદી થઈ ગઈ હે.
આ તો કાકડાનું હું તોથી લાવ્યો હારે.
કાકડાનું સ્પેશિયલ લાયો હે નહીં? હા. હા ગાઈસ, આપણે તો શું બનાવવાનું લ્યા?
હે, ભાજી. હા.
જો.
હા.
આજ તો કોક પ્રોગ્રામ અલગ લાગે છે, શું કેવું? કટિંગ થાય છે, બધી ભાજી જ છે, ભાજી જ દેખાય.
હમ.
શું બનશે આનું?
મૂળા ભાજી.
મૂળા ઢોકળી.
મૂળા ઢોકળી, મૂળા ઢોકળી.
હા ગાઈસ, આજે તો આપણે બની જશે મૂળા ઢોકળી.
ઢોકળી.
શિયાળાની મસ્ત મૂળા ઢોકળી ખાવાની મોજ પડી જાય હો. નહીં? જો આ કટિંગ થાય છે.
મસ્ત મૂળા ઢોકળી બનાવવાની હા, ખાસી બધી. હજી લારીએ લારીએ ગોતું.
હા, હજી અમાર ભાજી વધારે
જો પેલા લારી આવી, રાહુલને પૂછો તો એને જો.
એ સર જો તમે.
પણ ભાજી.
હેલો ગાઈસ.
જો ગાઈસ, આપણે જો આ મૂળા ભાજી ખાવી હોય ને, મૂળા ઢોકળી, તો આ કરાવવું પડે.
ગાઈસ, આ વિડીયો માટે જ એમ કર્યું હો, તમને બતાવવા માટે જ.
જો ગાઈસ.
તમે બતાવવા માટે હું બહુ હારી ન હું એમ જો.
ના ના, નકા ખાવા.
ભાજી સુધારતું એ ચમચમ બેઠું હોય તમે જુઓ.
જો ગાઈસ, કે ભાજી
ભાજી સુધારતું એ ચમચમ બેઠું હોય જુઓ. આમ હું ભાજી સુધારું જો છે ત્યાં બેઠું. ના રે, છે ઊભા પગે ઊભા બેઠા.
તો હું તો ઊભા બેહી.
હા હા, ચો આ જો પકડાઈ ગયો ચોર.
જો ગાઈસ.
ચોર પકડાઈ ગયો સુરુ.
જો આ સુધારવી પડે. હા હા ગાઈસ, આ આપણે ભાજી
જો આજ તો પાછી રેસીપી લઈને આવવાની મુળા ઢોકળીની ગાઈસ.
મોજ પડી જાય ગાઈસ.
હા, આજ બાજરાના લોટની બનાવવાની.
કઈ રીતે બનાવી તમને બતાવશે.
આજ એકલા બાજરાના લોટની નહીં, એકલા બાજરાના લોટની.
એકલા બાજરાના લોટ.
ના, આજ તો પાછું લીલું લસણ જ નાખવાનું છે હજુ. આ રહ્યું ગાઈસ, આજ તો લીલું લસણ લીધું મેં જો. સૂકું લસણ આજ નથી નાખવાનું, આજ લીલું લસણ.
ગાઈસ, લાકડા ફાડે છે જો, આટલા જ ફાટી ગયા.
જો શિયાળાના લાકડા પડાય, પાણી ગરમ થાકી ગયા હો.
થાકી ગયા. થાકી ગયા એક લાકડી ફાડતો ફાડતા.
જેનું ભાઈ પણ ઘોડો ફાડો.
લાડો.
મમ્મીનો જો અમારા શેઠે ફાડે છે. હા હા.
હા.
હા, બોડીગાર્ડ આવ્યો ભાઈ.
બોડીગાર્ડ આવે જ ને. ફાટતું ફાટતું આમ જવું પડે.
જો ગાઈસ, આપણે આજે તો દેશી ચૂલાનું પાછું ચૂલાનું મુહૂર્ત કર્યું.
મુળા ઢોકળી બનાવવાની. ચૂલાનું મુહૂર્ત કર્યું, મુળા ઢોકળી બનાવવાની. આ ઠંડી વળી છે ને
જો લાકડા કેટલા ફાડ્યા.
લાકડે ફાડી નાખે તો ખાસા બધા.
જો આજ તો મૂળા ઢોકળીનો પ્રોગ્રામ છે. જો છે, શું શું નાખ્યું?
રાઈ, જીરું, અજમો, હિંગ.
રાઈ, જીરું ને હિંગ. આજે બની જશે ટેસ્ટી મૂળા ઢોકળી. જો.
એટલે આ જો ગાઈસ, આપણે તો મૂળા નાખી દીધા, ભાજી મૂળો નાખી ને બધી ભાજી નાખી. આજ તો ભાજી વધારે નાખીએ ગાઈસ. જો
જો મસાલા થઈ ગયા બધા ગાઈસ.
મરચાં લીલા નાખ્યા તો અંદર,
લીલો મરચો, લીલું લસણ,
બધો ફૂલ મસાલો નાખીએ તો જ સારું થાય, નકર ના થાય.
તો જ ઢોકળી સારી થાય.
હા, મીઠું.
શિયાળાની મૂળા ઢોકળી મોજ પડી જાય.
હા, આ તો હાવ ગળી જાય, આખું તપેલું ભરાઈ ગયું તું ગાઈસ. આજે જો કેટલી થઈ ગઈ.
જો હા, હજી તો કેટલી થઈ જાય.
હજી તો ભાજી, હજી તો હાવ ગળી જાય ભાજી. આજે આપણે વધારે હતી પહેલાં કરતી. અમને સાચું કહું, અમારે ઓછી પડી હતી પહેલાં, નહીં બસ ખાવામાં એટલે.
ઓછી પડી હતી. હમ આ ફેર અમે ભાજી વધારે લીધી.
આ વખત ત્રણ જણા કંથી લીધી ગાઈસ
<laughs> તાર આટલો મેળ પડ્યો ને.
ભાજી, ત્રણ જણા કંથી લીધી, ત્રણ જણા કંથી તારે આટલો મેળ પડ્યો
જો કેટલી થઈ ગઈ આ
ના. આજે અમે મોયા ઢોકળી ખાવી હતી એટલે ભાજીવાળા આયે ખરી ને.
હા,
જો થઈ ગઈ ને, હા ગળી ગઈ ને તરત જ. જો હવે આપણે બધું લોટ આજ તો ગાઈસ બાજરાનો, ચણાનો લોટ, બાજરાનો ને જાડો લોટ, ત્રણ મિક્સ નાખવાનો હો આજ તો.
ઢોકળીમાં.
ત્રણ મિક્સ નહીં કરવાની સસ્તો. હાલો ગાઈસ, હવે આપણે ઢોકી દઈશું. ત્યારે આપણે લોટ બાંધીને તૈયાર કરી દેવો.
જો જો
જો ને અમુક એમ કોઈ પોણી નાખવાનું, પોણી ના નખાય. જો આ પોણી આપણે ભાજીનું જ છૂટા. જો છૂટ્યું, જેટલું છૂટ્યું હજી છૂટશે.
પોણી ભાજી જ છે.
એટલે પોણી પોણી ના હોય આમાં. પોણી નાખો ને તો ટેસ્ટ બગડી જાય તમારે. જો જો ગાઈસ, સોમાં નાખ્યું મીઠું, ધોણા જીરું ને હળદર. હવે આપણે નાખવાનું છે મરચું. આ નાખી દીધું મરચું આટલું, બરોબર.
જો, કમ્પ્લીટ. હવે આપણે નાખશું લોટ ચણાનો આટલો. હવે જો ગાઈસ, થોડું નાખવાનું છે તેલ, આટલું જ નાખવાનું તેલ તો. હવે નાખશું ગાઈસ બાજરાનો લોટ. જો, આટલો બાજરાનો લોટ. હવે નાખશું ભૈડાનો લોટ ગાઈસ. જો ગાઈસ, આટલો ભૈડાનો લોટ. ઓકે, બસ આટલા આપણે ઘણી થઈ છે ઢોકળી. શું કેવું કમલેશ? હવે આપણે બધું હરખું કરીને, જો, બધું હરખું કરી દેવાનું.
બધું મિક્સ કરી દેવાનું.
મિક્સ.
જો ગાઈસ.
જો ગાઈસ, આમ હરખું કરીને પછી બોધ દેવાનો લોટ.
જો ગાઈસ, ઢોકળીનો લોટ રેડી થઈ ગયો આપણે. જો, લોયા પડે છે હવે. છે. અવશ્ય આ રીતે ઢોકળીનો લોટ બાંધજો અને ઢોકળી બનાવજો ગાઈસ. બહુ મજા આવી જશે મૂળા ઢોકળી ખાવાની, નહીં?
આ ઢોકળી શિયાળામાં ખાવાની મજા આવે.
સબ્જીની સબ્જી થઈ જાય ને રોટલીની રોટલી થઈ જાય.
રોટલીની રોટલી ને સબ્જીની સબ્જી ને ખાવાની પેટ ભરીને મજા આવે.
મજા આવે.
પેટ તો ભરાય. ને નવીની નવી આઈટમ, શાક રોટલા રોજ ખાતા જોર આવે આપણને.
પેટે ભરાય. હા.
આ નવી આઈટમ કહેવાય આપણે પછી.
મૂળા શિયાળામાં મૂળા આવે, પછી ના આવે.
પછી કોઈ શિયાળા સિવાય કોઈ મૂળા હારા આવી નહીં. અમુક જગ્યાએ આવતા હોય પણ હારા ના આવે, સમજે?
તો શિયાળા જેવા ના આવે, લીલા છમ.
આપણે ભાવનગર મળતા છે, મળતા હતા ખબર તીખા લાઈન.
હા, તીખા તીખા તમતમ.
આપણે કોઈ તીખા નથી મળતા.
હોય નોર્મલ આવે, હાદા. મૂળા પાપડી મજા આવે ને ખાવાની.
જો ગેસ, મૂળા પાપડી ખો ને તો માથું ના દુખે. જેને માથું દુખતું હોય ને એના હવાર હવાર મૂળા પાપડી ખાવાની, પછી ત્યાં માથું ના દુખે કદી.
હા. હા.
મૂળા પાપડી ખો, ત્રણ દાડા જલેબી ખાવાની હવારમાં નૈણી લાઈન.
હા.
જેને માથું આધુશી કહેવાય ને, એ આધુશી દુખતી હોય, હવારમાં ચડે માથું ને હોજે ઉતરતું હોય, એના આધુશી કહેવાય. એના આધુશી દુખતી હોય ને એના ગાઈસ ત્રણ દાડા જલેબી લાઈન ખાવાની હવારમાં નૈણી નૈણી. ચા બા નહીં પીવાની, બરસ કરીને ડાયરેક્ટ જલેબી. ત્રણ દાડા તમે 100 ગ્રામ 100 ગ્રામ 50 ગ્રામ જલેબી લાઈન ખો ને એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય આધુશી દુખવી. શું કેવું કમલેશ?
હા.
વસ્તી એટલે જ ખાતી હોય જલેબી. જો ગાઈસ, આ રીતના આપણે ભાજી થઈ ગઈ. હા,
જો ભાજી કેવી થઈ ગઈ.
આપણે એક એક ચમચો ફેરવી દે હમણાં. જો જો કેટલી થઈ ગઈ, તપેલું આખું ભરેલી હતી ગાઈસ.
જો કેટલું આખું ભરવાની હતી.
જો ગાઈસ, આ રીતના હવે આપણે ફટોફટ આ ઢોકળી કરી નાખી દેવું.
જો, હવે ઢોકળી છે બનાવવાનું બતાવો.
જો, આ રીતના.
પતંગ પતંગ છે.
હમ પતે પતે બહુ નહીં, થોડી માપની. એટલે ધીમા તાપે ચડે, પછી થાળી ઉપર પોણી મૂકી દેવાનું, પોણી.
જો ગાઈસ, ઢોકળી મુકાઈ ગઈ ને અંદર.
હવે ફટાફટ મુકાઈ જાય. જો, કઈ જશે આપણી બધી આ રીતના ગોઠવી દેવાની. જો, નીચે ભાજીની ઉપર ઢોકળી આ રીતના પોણી મૂકી દેવાની થાળીમાં.
ઢોકળી
જો, મૂકી દેવાની.
મૂળા ઢોકળી થઈ જાય રેડી. જો સર.
તરસ લાગી.
તરસ લાગે, તરસા થયો.
કે એ વિડીયો ઉતારશે, પોણી પીવો એ.
જો ગાઈસ, આપણે મૂળા ઢોકળી થઈ ગઈ, રેડી થઈ ગઈ.
રેડી ગાઈસ, જુઓ.
જો સર.
અને એ તો ચોટવા માંડે એટલે સમજી જાન થઈ જાય.
હા, કમ્પ્લીટ થઈ ગઈ. આજ તો મૂળા જો કેટલી ભાજી હતી ને કેટલી થઈ ગઈ.
તે તપેલું ભરેલું હતું.
આખું તપેલું ભરીને ભાજી હતી.
તો આજ તો મજા જ આવશે હો, ભાજી વધારે ને એટલે.
હાલો જમવા ગાઈસ, હવે જમવા બેસી જઈશું આપણે, નહીં?
હવે આપણે
મૂળા ઢોકળી.
મૂળા ઢોકળી ખાવાની મોજ. લાવડો કપડું ઘરમાં કાળું થાય એટલે ગાઈસ, જુઓ ના.
મોજ. જો ગાઈસ, આપણે તો જમવા બેસી ગયા, મૂળા ઢોકળીના ભાગ પડી છે.
આજ તો મૂળા ઢોકળીના ભાગ પડી ગાઈસ.
જો આજ તો
તમારે આવવું હોય તો આવી જાઓ ભાગ પડાવવા.
જો જો, આજ તો મૂળા ઢોકળીની મોજ માણવાની, નહીં?
ઢોકળીની મોજ.
મસ્ત બની સુરુબેન, જેનિલભાઈ, હાવજ.
તે દાડા કતી હારી બની?
મોજ પડી જાય.
હા, એક નંબર.
એક નંબર તમારા. હાલો ગાઈસ, જમવું હોય તો આવી જજો. આજ તો મૂળા ઢોકળી બનાવી છે, શિયાળાની સ્પેશિયલ આઈટમ. શિયાળામાં બીજી વાર બનાવી અમે.
વખત બનાવી?
પહેલાં બનાવી હતી, ખાસો ટાઈમ થયો. વરે આજે બનાવી.
શિયાળામાં જે મળતું એ ખાઈ જ લેવાનું.
હા.
અડદિયા પાકની કોમેન્ટ આવી હતી ગાઈસ, હજી થોડી ઠંડી પડવા દે, પછી અડદિયા પાક બનાવશું આપણે.
ડિસેમ્બર મહિના.
હજી ઓછી ઠંડી પડે.
ગુંદે ખાણો.
અડદિયા પાક, ગુંદ પાક બધું બનાવશું.
બધું બનાવવાનું છે.